Hello guys, welcome to my new vlog. મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા? મજામાં જ છો? મજામાં જ હશો. આપણે આજે જવાનું છે ગીર કનકાઈ. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. તો આપણા બોલેરામાં કેરોસીન ખતમ થઈ ગયું છે એટલે કેરોસીન નાખી દઈએ.
હાલો ગીર કનકાઈ ફરવા.
આગળ કાર કેવો છે તમને બતાવું આગળ. ફાઇનલી આપણે પૂગી ગયા છે વિસાવદર. વિસાવદર આપણે ચા પાણી હાટું ગાડી રોકી છે અને આગળ ઝાકર બહુ છે એટલે ઠંડી બહુ લાગી છે પ્રકાશભાઈને. આગળ આપણે ચા પાણી પી લઈએ. પ્રકાશભાઈ ચા લે છે, ચાની ડીશ ભરીને આવ્યા પ્રકાશભાઈ. એવી ટાઢ લાગી છે, બોલેરામાં ઠાઠે ઊભા છે, બધાને ચા પાણી દે છે. ફાઇનલી ફાટક નડી ગયું છે અને ટ્રેન આવી ગઈ છે. ગેટ આવી ગયો છે, આપણે આમાં પ્રવેશ કરી ગયા છે અંદર. કન્ટિન્યુ રહેજો. આ satadhar નો ગેટ છે. રસ્તામાં આપણે satadhar આવે છે, વળતા આપણે જાશું. અત્યારે તો આપણે ગીર કનકાઈ જાય છીએ. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે ગીરના જંગલમાં એન્ટર થઈ ગયા છે. ગીરનું જંગલ બહુ મોટું છે, કાચો રસ્તો છે. આખો ઢાળવાળો રસ્તો છે, કાચો નીચો. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. રસ્તામાં હરણ ભેગા થઈ ગયા છે ગાંડીગીરમાં. જોવો નાના નાના પહોળા. આ તો નીલ ભેગું થયું, જોવો નીલ.
શૂટિંગ ન ઉતારતો ઓલા ના પાડી.
તો એક નદી આવી છે મોટી, વચ્ચે મેલડીમાનું મંદિર આવી ગયું છે.
પાણીનો ટાંકો, નદી આવી છે વચારે, બહુ મોટી નદી છે. આખું ઘરનું જંગલ તમને બતાવી દઉં. જંગલ છે. પાછી નદી આવી છે વચારે, પાણીમાં ગાડી હાંકવાની છે. જોવો નજારો, ગીરની નદીઓ, ગીરના જંગલમાં પાણીમાં ગાડી આપણે હાંકી, મન મન ગાડી નીકળે છે. તોડ ચડી જાય તો સારું, એટલો તોડ છે હિલ. તો ફાઇનલી આપણે ગીર કનકાઈ માના મંદિરે પૂગી ગયા છે. કન્ટિન્યુ રહેજો, અંદર તમને મંદિર બતાવું. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં, અંદર મંદિરનું દર્શન કરાવું. તો ફાઇનલી ગાઈઝ આપણે પૂગી ગયા છે ગીર કનકાઈ માના મંદિરે. તમને હમણાં અંદર માતાજીના દર્શન કરાવું, કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં.
જોવાની મજા આવશે ને દર્શન તમને કરાવશું કનકાઈમાના.
ગીર કનકાઈ હરિયાળી ગીર હો, જોયા જેવું છે. કન્ટિન્યુ રહેજો.
કન્ટિન્યુ
તો આ છે માતાજીનું મંદિર, કંકેશ્વરી માતાજીનું મંદિર છે.
તો પાછું હું નાખી દીધું, ખાલી ઝૂમ મસ્ત લઈ લે. વાંદરાનો એનો ઉસલે આ મંદિરનો મસ્ત મંદિરનો આમ ઝૂમ કરીને.
બંદર ને બધું. આ કંકેશ્વરી માતાજીનું મંદિર છે. પ્રકાશભાઈ દર્શન કરે છે માતાજીના. કન્ટિન્યુ રહેજો, માતાજીના મંદિરના દર્શન કરાવવા. હજી માતાજીના અંદર મૂર્તિના દર્શન કરાવું તમને. નજારો સારો છે, જોઈએ જેવો ગીરનું જંગલ છે, ગીરનું જંગલ, હરિયાળી ગીર. તો આ કંકેશ્વરી માતાજીની મૂર્તિ છે. પ્રકાશભાઈ દર્શન કરવા ઉભા રહી ગયા છે આપણા. આ રીતના આખું મંદિર છે. ઉભા રહી ગયા છે પ્રકાશભાઈ. આ માતાજીનું મંદિર છે. આ ડંકા છે. આ રીતના આખું જંગલ છે. આખું બહુ ગહેર મોટી છે. બંદર છે અહીંયા.
કંઈક ખાય છે, હું ખાતા હોય. પ્રકાશભાઈ શ્રીફળ ફોલે છે. પડખે નદી છે મોટી બધી.
હાલો ગાઈસ, નારિયેળ પ્રસાદી લે.
શ્રીફળ ફોલે છે પ્રકાશભાઈ. હરિયાળી ગીર હો. ખારો થઈ ગયો હે. બેઠો બેઠો કંઈક ખાય છે. આ નારિયેલ ખાય છે, નારિયેલ હો. જયો આખી ટીમ છે. અને ચાલુ કર્યું હો વગાડવાનું.
હાલો ગાઈસ, વાંદરા જોયા જઈશે તમે.
કેમ મજા આવી ગાંડી ગીરમાં?
અરે મજા આવી ગયો, સફર બહુ મજા આવે.
તો
ગાડી લઈને સફર કરો તો મજા આવે. હવે અમે ખાવા મહિના પ્રસાદ ના યાર,
નારિયેલ બોલેરો હતો ને, બોલેરો,
બોલેરામાં અમે આવ્યા.
બોલેરામાં બહુ મજા આવી ને.
બોલેરામાં બહુ મજા આવે. ટુ વ્હીલમાં તો શું હોય કે ટુ વ્હીલમાં તમને હે ને ભૂત જેવા થઈ જાય છે, એટલે હે ને મહેરબાની કરીને હે ને તમે ફોર વ્હીલ ફોર વ્હીલ
ટુ વ્હીલ નો ન આવતા, ફોર વ્હીલ બોલેરો લઈને આવજો, એટલે ધૂળવાળા ન ભરાઈ જાય. આ કંઈક બેઠો બેઠો ખાય છે, આ શ્રીફળ ખાય છે. આ રીતના આખું મંદિર છે.
આ સાંઈ આવતું રે માં, સાંઈ આવી છે.
તો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા છે.